નમસ્કાર અમારા વાલા પેન્શન ધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ એટલે કે 4/6/2025, 4 જૂન 2025. તો આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ. તો પેન્શનર્સને સાવધાન રહેવાનું છે, કારણ કે તમારી આ એક ભૂલ તમારું પેન્શન કાયમ માટે બંધ કરી શકે છે મિત્રો. તો બધા જ કામ પડતા મૂકીને વીડિયો અચૂક જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની છે. એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે, અગત્યના વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વિગતવાર વાત કરીએ તો ભારત સરકારે એક મહત્વપૂર્ણ નિયમનકારી ફેરફારો રજૂ કર્યા છે, જે દેશભરના લાખો પેન્શનરોને અસર કરશે. તો નવા 2025ના નિયમ મુજબ પેન્શન સેવાઓને આધુનિક બનાવવા અને વહીવટી બિનકાર્યક્ષમતાને દૂર કરવા માટે એક વ્યાપક પહેલના ભાગરૂપે બધા પેન્શનરોને 1 જૂન 2025 સુધીમાં આવશ્યક દસ્તાવેજો સબમિટ કરવા ફરજિયાત છે. તો આ મહત્વપૂર્ણ સમયમર્યાદા ફક્ત એક અમલદારશાહી ઔપચારિકતા નથી, તો પાલન કરવામાં નિષ્ફળતાના પરિણામે પેન્શન લાભોમાં વિલંબ અથવા સ્થગિત થઈ શકે છે, જે સંભવિત રીતે નિવૃત્ત લોકો માટે નાણાકીય મુશ્કેલીઓનું કારણ બની શકે છે, જેઓ તેમની દૈનિક જરૂરિયાતો માટે આ ચૂકવણીઓ પર આધાર રાખે છે મિત્રો. તો સૌથી પહેલાં તો 2025 નિયમ માળખાની થોડી વાત કરીએ તો 2025નો નિયમ ભારતની પેન્શન સિસ્ટમ કેવી રીતે કાર્ય કરે છે તેમાં મૂળભૂત પરિવર્તનનું પ્રતિનિધિત્વ કરે છે, જે જૂની કાગળ આધારિત પ્રક્રિયાઓથી વધુ પારદર્શક, કાર્યક્ષમ અને ડિજિટલી સંકલિત માળખા તરફ આગળ વધે છે. તો આ નિયમન સરકારના ડિજિટલ ઇન્ડિયા અભિયાન સાથે વ્યૂહાત્મક રીતે સંરેખિત છે અને તેનો હેતુ દાયકાઓથી પેન્શન વહીવટને પરેશાન કરતા લાંબા સમયથી ચાલતા મુદ્દાઓને સંબોધવાનો છે મિત્રો. તો આ નીતિ પરિવર્તનના મુખ્ય ઉદ્દેશોમાં પેન્શન રેકોર્ડમાં રહેલી વિસંગતતાઓને દૂર કરવી, જેને કારણે ચૂકવણીમાં વિલંબ થયો છે. તો સુવ્યવસ્થિત ચકાસણી પ્રક્રિયા દ્વારા પેન્શન વિતરણની પ્રક્રિયાને ઝડપી બનાવવી, પેન્શન સેવાઓના વ્યાપક ડિજિટલ એકીકરણને પ્રોત્સાહન આપવું અને ઐતિહાસિક રીતે વાસ્તવિક લાભાર્થીઓને અસર કરતી વહીવટી ભૂલોને ઘટાડીને કપટપૂર્ણ દાવાઓને ઘડવાનો સમાવેશ થાય છે.
તો આ ફરજિયાત દસ્તાવેજીકરણ અપડેટ શ્રેષ્ઠ ડેટા મેનેજમેન્ટ ક્ષમતાઓને સરળ બનાવશે અને ખાતરી કરશે કે પેન્શન રેકોર્ડ વર્તમાન અને સચોટ છે. તો આ પહેલ લાખો નિવૃત્ત જાહેર સેવકો અને અન્ય પાત્ર લાભાર્થીઓને સેવા આપતી પેન્શન સિસ્ટમની સુરક્ષા અને અખંડિતતા જાળવી રાખીને જાહેર સેવાઓને આધુનિક બનાવવાની સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો વ્યાપક દસ્તાવેજ આવશ્યકતાઓ. તો 2025ના નિયમનું પાલન કરવા માટે પેન્શનરોએ તેમની ઓળખ ચકાસવા અને તેમના પેન્શન હકની પુષ્ટિ કરવા માટે ઘણા મહત્વપૂર્ણ દસ્તાવેજો એકીકૃત કરીને સબમિટ કરવા જરૂરી છે. તો આ દસ્તાવેજો સચોટ પેન્શન રેકોર્ડ જાળવીનો પાયો બનાવે છે અને ખાતરી કરે છે કે લાભો કાયદેસર પ્રાપ્તકર્તાઓ સુધી પહોંચે છે. તો આ દસ્તાવેજો સામૂહિક રીતે ખાતરી કરે છે કે પેન્શન યોગ્ય લાભાર્થીઓને જમા થાય છે અને સાથે સાથે કપટપૂર્ણ દાવાઓ અટકાવે છે. તો ખાસ કરીને જીવન પ્રમાણપત્ર એક મહત્વપૂર્ણ ચકાસણી સાધન તરીકે સેવા આપે છે, જે પેન્શનરના સતત અસ્તિત્વ અને લાભો માટે પાત્રતાની પુષ્ટિ કરે છે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો મહત્તમ સુલભતા માટે બહુવિધ સબમિશન ચેનલો, એટલે કે સબમિશનના માધ્યમો. તો શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં પેન્શનરોની વિવિધ જરૂરિયાતો અને ક્ષમતાઓને ઓળખીને સરકારે મહત્તમ સુલભતા અને સુવિધા સુનિશ્ચિત કરવા માટે બહુવિધ સબમિશન ચેનલો સ્થાપિત કરી છે. તો આ બહુપક્ષીય અભિગમ સ્વીકારે છે કે વિવિધ પેન્શનરો તેમના સ્થાન, તકનીકી સુવિધા અને વ્યક્તિગત સંજોગોને આધારે વિવિધ પદ્ધતિઓ પસંદ કરી શકે છે. તો આ ઓનલાઈન પોર્ટલ ટેક સેવાભાવી, જે પેન્શનર માટે સૌથી અનુકૂળ વિકલ્પ રજૂ કરે છે, તે 24 કલાક સુલભતા અને દસ્તાવેજ સબમિશનની તાત્કાલિક પુષ્ટિ પ્રદાન કરે છે. જોકે પરંપરાગત ચેનલો એવા લોકો માટે ઉપલબ્ધ રહે છે જેઓ રૂબરૂ વાતચીત કરવાનું પસંદ કરે છે અથવા તો ડિજિટલ એક્સેસનો અભાવ ધરાવે છે દોસ્તો. ત્યારબાદ આગળ જોઈએ તો મહત્વપૂર્ણ લાભો અને અસરનું વિશ્લેષણ. તો 2025ના નિયમ અમલીકરણથી નોંધપાત્ર ફાયદાઓ મળે છે, જે વહીવટી કાર્યક્ષમતાઓથી આગળ વધીને પેન્શનરોને સેવા વિતરણમાં સુધારો અને સિસ્ટમ વિશ્વસનીયતામાં વધારો કરીને સીધો લાભ આપે છે. તો આ સુધારાઓ સામૂહિક રીતે વધુ વિશ્વસનીય અને વપરાશકર્તા મૈત્રીપૂર્ણ પેન્શન સિસ્ટમ બનાવે છે, જે અમલદારશાહી વિલંબ ઘટાડે છે અને પેન્શનરોના હિતોનું રક્ષણ કરતા સુરક્ષા પગલાં પણ વધારે છે દોસ્તો.
તો ત્યારબાદ જોઈએ તો વ્યૂહાત્મક પાલન અભિગમ. 2025ના નિયમનું સફળ પાલન કરવા માટે 1 જૂનની સમયમર્યાદા પહેલેથી શરૂ થનારી વ્યવસ્થિત વ્યૂહરચના જરૂરી છે. તો પેન્શનરોએ એક સક્રિય વ્યૂહરચના અપનાવવી જોઈએ, જે છેલ્લી ઘડીને ગૂંચવણોને દૂર કરે અને દસ્તાવેજ પ્રક્રિયા સરળ બનાવે. તો પાલન પ્રક્રિયા પ્રારંભિક દસ્તાવેજોના સંગ્રહથી શરૂ થવી જોઈએ, જેથી કોઈપણ ગુમ થયેલ પ્રમાણપત્રો મેળવવા અથવા વિસંગતતાઓને દૂર કરવા માટે પૂરતો સમય મળે. તો પેન્શનરોએ વ્યક્તિગત સુવિધા અને સુલભતાને આધારે તેમની પસંદગીની સબમિશન પદ્ધતિ પસંદ કરવી જોઈએ, પછી ભલે તે ડિજિટલ ચેનલો હોય અથવા તો પરંપરાગત રૂબરૂ મુલાકાતો દ્વારા. તો દસ્તાવેજની ચોકસાઈ ચકાસણી મહત્વપૂર્ણ છે. અસ્વીકાર અટકાવવા માટે બધા નામો, ખાતાની વિગતો અને પીપીઓ નંબર સરકારી રેકોર્ડ સાથે બરાબર મેળ ખાતા હોવા જોઈએ મિત્રો. ત્યારબાદ જોઈએ તો સરકારી સહાય માળખાગત સુવિધા. તો ભારત સરકારે 2025 નિયમની આવશ્યકતાઓને પૂર્ણ કરવા પેન્શનરોને મદદ કરવા માટે વ્યાપક સહાયક પદ્ધતિ સ્થાપિત કરી છે. તે ઓળખીને કે ઘણા લાભાર્થીઓને વધારાના માર્ગદર્શન અથવા તકનીકી સહાયની જરૂર પડી શકે છે, તો આ સપોર્ટ ચેનલો ખાસ કરીને પેન્શનરોને દસ્તાવેજીકરણ પ્રક્રિયા દરમિયાન સામનો કરી શકે તેવી સામાન્ય પડકારોનો સામનો કરવા માટે બનાવવામાં આવેલી છે, જેમાં ઓનલાઈન સબમિશનમાં ટેકનિકલ મુશ્કેલીઓ, દસ્તાવેજની આવશ્યકતાઓ વિશેના પ્રશ્નો અને ફોર્મ ભરવામાં સહાયનો સમાવેશ થાય છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સામાન્ય મુશ્કેલીઓ અને નિવારણ વ્યૂહરચનાઓ. તો સમાન સરકારી પહેલોના અનુભવ દર્શાવે છે કે સફળ પાલન સુનિશ્ચિત કરવા માટે પેન્શનરોએ ઘણી સામાન્ય ભૂલો ટાળવી જોઈએ. તો વિલંબ એ સૌથી મહત્વપૂર્ણ જોખમ છે, કારણ કે વિલંબિત કાર્યવાહી ભૂલો, ગુમ દસ્તાવેજો અથવા તો તકનીકી મુશ્કેલીઓની સંભાવના વધારે છે, જે સમયસર સબમિશનને જોખમમાં મૂકી શકે છે દોસ્તો. તો જ્યારે પેન્શનરો મૂળ દસ્તાવેજો અથવા અગાઉના પત્રવ્યવહાર શોધી શકતા નથી, ત્યારે અપૂરતી રેકોર્ડ કીપિંગ ઘણીવાર મુશ્કેલીઓ ઊભી કરે છે. તો ભૌતિક અથવા ડિજિટલ સમર્પિત પેન્શન ફાઇલ સ્થાપિત કરવાથી બધી સંબંધિત સામગ્રીઓને એક સુલભ સ્થાન પર ગોઠવણીમાં મદદ કરે છે. તો પીપીઓ નંબર ચકાસણી ખાસ કરીને મહત્વપૂર્ણ છે, કારણ કે મેળ ન ખાતા પેન્શન ચૂકવણી ઓર્ડર નંબરો વારંવાર પ્રક્રિયાઓમાં વિલંબ અથવા અસ્વીકારનું કારણ બને છે. તો જીવન પ્રમાણપત્રનું ચલણ વર્તમાન જરૂરિયાતોને પૂર્ણ કરે છે અને માન્ય સંસ્થાઓ પાસેથી યોગ્ય અધિકૃતતા ધરાવે છે, તો તેની ખાતરી કરવા માટે તેની ચકાસણી કરવી આવશ્યક છે. તો જરૂર પડ્યે સુવિધા કેન્દ્રો અથવા સમર્પિત હેલ્પલાઇનની સહાય મેળવીને ઓનલાઈન સબમિશન સાથેના ટેકનિકલ પડકારોને ઘટાડી શકાય છે.
તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ભવિષ્યના પરિણામો અને લાંબા ગાળાના ફાયદાઓ વિશે. તો 2025નો નિયમ એક વખતના દસ્તાવેજીકરણની જરૂરિયાતો કરતાં વધુ રજૂ કરે છે. તે આધુનિક પેન્શન સિસ્ટમનો પાયો સ્થાપિત કરે છે, જે વર્તમાન અને ભવિષ્યના નિવૃત્ત લોકો માટે ઉન્નત સેવાઓ પૂરી પાડશે. તો આ નિયમનકારી ફેરફાર વ્યાપક સરકારી ડિજિટલાઇઝેશન પ્રયાસો સાથે સંરેખિત થાય છે. તો ભારતની પેન્શન સિસ્ટમને સતત ઉત્ક્રાંતિ અને સુધારણા માટે સ્થાન આપે છે. તો લાંબા ગાળાના ફાયદાઓમાં વહીવટી ખર્ચમાં ઘટાડો, ઝડપી વિવાદ નિવારણ, છેતરપિંડી શોધ ક્ષમતામાં સુધારો અને ભવિષ્યના નીતિગત નિર્ણયોને જાણ કરી શકે તેવા ડેટા એનાલિટિક્સનો સમાવેશ થાય છે. તો સ્થાપિત થઈ રહેલ ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારાના જે સેવાના સુધારાઓને સરળ બનાવશે અને પેન્શન આયોજન અને સ્વચાલિત લાભ ગોઠવણો માટે આગાહી વિશ્લેષણ જેવી નવી સુવિધાઓને સક્ષમ કરી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.